પીપોદરા જીઆઈડીસીમાં મિલ માલિકે કારીગરને માર મારતા કામદારો વિફર્યા છે. પથ્થરમારો થતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. સુરત જિલ્લાના માંગરોળની પીપોદરા જીઆઈડીસીમાં છેલ્લા પખવાડિયાથી ભારે બબાલ ચાલી રહી છે, જેમાં મિલ માલિકે એક કારીગરને માર માર્યો હતો, જેને લઈને કામદાર ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. કામદારને માર મારવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઘટનાને પગલે તમામ કામદારો રોષે ભરાતા આજરોજ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને સપ્તાહમાં પાળી બદલાય ત્યારે એક દિવસ રજા આપવાની માંગ કરી રહ્યા છે. કંપની બંધ કરાવતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાતા તાત્કાલિક જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે છ ટીયર ગેસના સેલ છોડીને માહોલ શાંત કર્યો હતો. જોકે હાલ ભારે અગ્નિ જેવી સ્થિતિ હોવાથી પોલીસે પેટ્રોલિંગ યથાવત રાખ્યું હતું. હાલ પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જ્યારે સુરત જિલ્લા પોલીસ સાથે હાલ માંગરોળ તાલુકાના પ્રાંત અને મામલતદારની ટીમ પણ સ્થળ પર પહોંચી છે અને મામલો થાણે પાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.